જય માતાજી મિત્રો, મારી ચેનલ Mamta ni Rasoiમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે બનાવીશું આવનારા તહેવારો માટે ઇન્સ્ટન્ટ મીઠાઈની રેસીપી. તો આજે આપણે જે રેસીપી બનાવીશું તે મગની દાળમાંથી બનાવીશું. તો અત્યારે મેં આ રેસીપી બનાવવા માટે મગની ફોતરા વગરની દાળ લીધી છે, જેને આપણે મગની મોગર દાળ પણ કહીએ છીએ. તો આજે આપણે આ મગની મોગર દાળમાંથી ઇન્સ્ટન્ટ એવી ટેસ્ટી મીઠાઈ બનાવીશું, જે એકદમ હેલ્ધી છે અને ઝટપટ બની જાય છે. મીઠાઈ બનાવવા માટે આપણે જે એક વાટકી દાળ લીધી છે તેને આપણે સાફ કરવાની છે. તો આને સાફ કરવા માટે તમે ધોઈ અને પછી તેને કોરી કરી શકો છો, પણ અત્યારે આપણે ઇન્સ્ટન્ટ મીઠાઈ બનાવવાની છે, તો તેના માટે અત્યારે મેં ભીનો કરેલો આ રીતનો રૂમાલ લીધો છે, જેને આપણે પાણીમાં પલાળીને સારી રીતે નીચોવી અને ભીનો કરી લીધો છે. તો હવે આપણે જે દાળ લીધી છે એક વાટકી, તેને તેની અંદર લઈ લઈશું અને આ ભીના રૂમાલથી દાળને આપણે આ રીતે ઘસી અને લૂસી લઈશું. જો તમારી પાસે સમય હોય તો તમે દાળને ધોઈ અને પાણી નિતારી અને દસથી પંદર મિનિટ માટે તેને કોરી કરી શકો છો, પણ અત્યારે આપણે આ રીતે તેને સાફ કરી લઈશું. સારી રીતે સાફ કર્યા પછી આપણે દાળને એક કઢાઈની અંદર લઈ લીધી છે અને ગેસ ચાલુ કરીને કઢાઈને આપણે ગેસ પર રાખી લીધી છે. તો હવે આપણે જે દાળ લીધી છે તેને આપણે સારી રીતે રોસ્ટ કરવાની છે. તો દાળ આપણી આછા ગુલાબી રંગની થાય ત્યાં સુધી તેને આપણે રોસ્ટ કરીશું. દાળને રોસ્ટ કરતાં પાંચ મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણી દાળ એકદમ સરસ રીતે રોસ્ટ થઈને આ રીતે થોડો કલર પણ બદલાઈ ગયો છે. તો તમે આ મોગર દાળની જગ્યાએ પોતરાવાળી દાળ લઈને પણ આ રેસીપી તૈયાર કરી શકો છો. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ દાળને એક પ્લેટમાં કાઢી અને થોડીવાર માટે ઠંડી થવા દઈશું. આપણી દાળ ઠંડી થઈ ગઈ છે, તો હવે આપણે દાળને પીસવા માટે આ રીતે એક મિક્સર જાર લઈ લઈશું અને દાળને આપણે જારની અંદર લઈ લઈશું. તો દાળને પીસી અને આપણે તેનો લોટ તૈયાર કરીશું. દાળને આપણે પીસી લીધી છે. તો અત્યારે આપણે સાધારણ કરકરો રહે તેવો લોટ તૈયાર કર્યો છે. એકદમ ઝીણો આપણે પાવડર જેવો લોટ તૈયાર નથી કરવાનો, પણ એકદમ સાધારણ થોડોક કરકરો રહે તે રીતનો આપણે લોટ તૈયાર કરવાનો છે. અત્યારે મેં ગેસ પર એક કઢાઈને ગરમ કરવા માટે રાખી છે. તો અત્યારે આપણે આ મીઠાઈ બનાવવા માટે મેં જે વાટકીથી દાળ લીધી હતી તે જ વાટકીના માપથી આપણે અત્યારે અડધી વાટકી જેટલું ઘી લીધું છે. તો જેમ આપણને જરૂર પડશે તે રીતે આપણે ઘી એડ કરીશું. તો અત્યારે આપણે બે ચમચી જેટલું ઘી લઈ લઈશું. તો અત્યારે મેં ગાયનું શુદ્ધ ઘી લીધું છે. તમે જે ઘરમાં ઘી વાપરતા હોય તે લઈ શકો છો. હવે ઘી આપણું સારી રીતે પીગળી જાય પછી તેની અંદર અત્યારે મેં રવો લીધો છે. તો અત્યારે રવો આપણે બે ચમચી જેટલો કઢાઈની અંદર લઈ લઈશું.
અને ઘીની અંદર આ રીતે સારી રીતે મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમ અત્યારે આપણે એકદમ સ્લો રાખીશું. તો એકાદ મિનિટ જેવો આપણે આ રીતે રવાને ઘીમાં ધીમા ગેસની ફ્લેમ પર શેકીશું. તો એક મિનિટ જેવો રવાને આપણે સારી રીતે ઘીમાં શેકી લીધો છે. તો હવે તેની અંદર અત્યારે આપણે બે ચમચી જેટલું બેસન લઈશું, જેને આપણે ચણાનો લોટ પણ કહીશું. તો તેને પણ આપણે સારી રીતે રવા સાથે મિક્સ કરીશું અને ફરી તેને આપણે શેકીશું. તો ત્રણથી ચાર મિનિટ આપણે બંને લોટને સાથે શેકવાના છે. તો લોટ શેકાવાની સરસ એવી સુગંધ આવે ત્યાં સુધી આપણે આ લોટને શેકવાના છે. લોટને શેકાતા લગભગ ચાર મિનિટ જેટલો સમય થયો છે અને લોટ આપણા બંને સારી રીતે શેકાઈ ગયા છે અને શેકાવાની સુગંધ પણ સરસ રીતે આવવા લાગી છે. તો હવે આપણે જે મગની દાળનો લોટ તૈયાર કરીને રાખ્યો છે તેને આપણે કઢાઈમાં લઈ લઈશું. ગેસની ફ્લેમ અત્યારે સ્લો જ રાખી છે. તો આપણે લોટને મિક્સ કરી લીધા પછી આપણે જે મગની દાળને શેકી અને આ લોટને તૈયાર કર્યો છે, એટલે આને આપણે બહુ વધારે પડતો શેકવાની જરૂર નથી. હવે આપણે જે ઘી લીધું છે તેમાંથી ફરી આપણે એક ચમચી જેટલું ઘી અંદર એડ કરીશું અને આ લોટને આપણે બે મિનિટ માટે સારી રીતે શેકીશું. બધા જ લોટને આપણે સારી રીતે શેકી લીધા છે. તો હવે આપણે આ મીઠાઈનું સ્ટ્રક્ચર એકદમ માવેદાર આવે તેના માટે અત્યારે મેં દૂધની ફ્રેશ મલાઈ લીધી છે. તો અત્યારે મેં ગાયના દૂધની જે મલાઈ હોય તે લીધી છે. તો અત્યારે આપણે બે ચમચી જેટલી મલાઈ અંદર એડ કરીશું અને તેને લોટની સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. મલાઈને પણ આપણે લોટ સાથે સારી રીતે મિક્સ કરી લીધી છે. હવે કઢાઈમાં આપણે એક વાટકી અત્યારે મેં ગરમ કરેલું દૂધ લીધું છે. જે વાટકીથી આપણે દાળ લીધી છે તે જ વાટકીના માપ પ્રમાણે અત્યારે મેં દૂધ લીધું છે. તેને આપણે અંદર લીધા પછી સારી રીતે મિક્સ કરીશું. તો દૂધ આપણું આ રીતે લોટની અંદર તરત જ શોષાઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો આપણે પહેલાં તેને સારી રીતે મિક્સ કરીશું.
હવે મીઠાઈને મીઠાશ આપવા માટે અત્યારે આપણે કોઈ પણ જાતની ચાસણી કરવાની નથી. તો અત્યારે મેં જે વાટકીથી દાળ લીધી હતી તે જ વાટકીના માપ પ્રમાણે આપણે એક વાટકી ખાંડ લીધી છે, તે અંદર એડ કરીશું. તો તમે ખાંડને તમારા ટેસ્ટ પ્રમાણે થોડી વધારે કે ઓછી કરી શકો છો. હવે ખાંડને આપણે સારી રીતે મિક્સ કરીશું. તો બધી જ ખાંડ સારી રીતે મેલ્ટ થઈ જાય ત્યાં સુધી તેને આપણે મિક્સ કરીશું. અને અત્યારે આપણે મીઠાઈની ફ્લેવર માટે તેની સાથે જ ઇલાયચીનો પાવડર લીધો છે, તે અંદર એડ કરી દઈશું. તો તમે ક્યારે આ રીતે મીઠાઈ ના બનાવી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો ચાસણી કરવાની ઝંઝટ વગર એકદમ સરસ ઇન્સ્ટન્ટ મીઠાઈ બનીને તૈયાર થઈ છે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી બને છે. ખાંડ પણ આપણી સારી રીતે મેલ્ટ થઈ ગઈ છે. હવે આપણે આ મીઠાઈને કલર આપવા માટે મેં અત્યારે ખાવાનો જે મીઠો કલર આવે છે તે લીધો છે. દૂધમાં તેને નાખી અને આ રીતે મિક્સ કરી લીધો છે, તે અંદર લઈ લઈશું. તમે કલર વગર પણ આ મીઠાઈને બનાવી શકો છો. અને સાથે આપણે જે વધેલું ઘી છે એક ચમચી જેટલું, તે પણ અંદર એડ કરી દઈશું. અને ફરી આપણે સારી રીતે બધું જ મિક્સ કરી લઈશું. મીઠાઈ માટેનું મિશ્રણ આપણું તૈયાર થઈ ગયું છે. તો અત્યારે હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું અને મીઠાઈને હવે આપણે સેટ કરવા માટે લઈ લઈશું. મીઠાઈને સેટ કરવા માટે મેં આ રીતે સ્ટીલની થાળીને ઘીથી ગ્રીસ કરી લીધી છે. તો હવે આપણે બનાવેલા મીઠાઈના મિશ્રણને થાળીની અંદર પાથરી દઈશું. મીઠાઈની ગાર્નિશિંગ માટે મેં થોડી બદામની કતરણ લીધી છે, તેને આપણે આ રીતે ઉપર પાથરી લઈશું. તો તમે તમારા મનપસંદના ડ્રાયફ્રૂટથી ગાર્નિશિંગ કરી શકો છો. હવે તેને આપણે એક વાટકીથી આ રીતે પ્રેસ કરીને દબાવી દઈશું. તો આ મીઠાઈને સેટ થતાં સમય વધારે નથી લાગતો, થોડી ઠંડી થાય તરત જ તેને આપણે સર્વ કરી શકીએ છીએ. તો પાંચથી દસ મિનિટ માટે આપણે તેને ઠંડી થવા દઈશું. મીઠાઈને સેટ થતાં દસ મિનિટ જેટલો સમય થયો છે અને મીઠાઈ આપણી સારી રીતે ઠંડી થઈ ગઈ છે. તો હવે તેમાંથી આપણે પીસ કરી લઈશું.
તો જોતાં જ મોઢામાં પાણી આવી જાય તેવી આપણી આ મીઠાઈ બનીને તૈયાર થઈ છે. અને આપણે આ મીઠાઈને મગની દાળમાંથી બનાવી છે, એટલે ખાવામાં પણ એકદમ હેલ્ધી એવી આપણી આ મીઠાઈ તૈયાર થઈ છે. તો હવે આપણે મીઠાઈને બહાર કાઢીને પણ જોઈએ. તો તમને આ રીતે એક પીસ કાઢીને પણ બતાવું તો તમે જોઈ શકો છો, એકદમ સરસ એવી આપણી આ મીઠાઈ બનીને તૈયાર થઈ છે અને એકદમ સરસ એવી પોચી. તો તમે મહેમાન આવવાના હોય ત્યારે પણ આ ઇન્સ્ટન્ટ મીઠાઈ બનાવીને તૈયાર કરી શકો છો. તમને મારી આ ઇન્સ્ટન્ટ મીઠાઈ બનાવવાની રેસીપી કેવી લાગી તે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને તમે ક્યાંથી મારો વિડીયો જોઈ રહ્યા છો તે પણ જણાવવાનું બિલકુલ ભૂલતા નહીં. અને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે નવા વિડીયોમાં.